એવા તમારા ભંગારે ગમન ભુવાજી જેવાનું માન ના રાખ્યું, જેને એમના ઘરે ખવડાવ્યું તું, હે, એમનું સન્માન કર્યું તું.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલ અને ખજૂરભાઈના વિવાદનો તો અંત આવી ગયો, પરંતુ મિત્રો ફરીથી કીર્તિ પટેલ લાઈવ થઈ છે અને ખજૂરભાઈ વિશે શું બોલી છે આખો વિડીયો હમણાં તમને બતાવે છે. મિત્રો, કીર્તિ પટેલનો દાવો છે કે ખજૂરભાઈએ બધા કલાકારો જોડે સમાધાન કરવા માટે મને ફોન કર્યા હતા. શું મિત્રો તે સાચું હશે? મિત્રો, તેનું એવું પણ કહેવું છે કે ગમન ભુવાજી પાસેથી પણ મને ફોન કર્યા હતા, એ માટે મેં ગમન ભુવાજીને કહ્યું હતું કે તમે ખજૂરભાઈને ના કહેશો. શું મિત્રો આ વાતમાં કેટલી સચ્ચાઈ હશે તમે કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, હમણાં તમને આખો વિડીયો બતાવું છું કે કીર્તિ પટેલે ખજૂરભાઈ વિશે શું કહ્યું અને ગમન ભુવાજી વિશે પણ શું કહ્યું. હમણાં જ મિત્રો થોડા સમય પહેલાં જ કીર્તિ પટેલ ગમન ભુવાજીના ઘરે ગઈ હતી અને બંને એકબીજાની માફી માગી સમાધાન કર્યું. ત્યારે મિત્રો ફરી એકવાર કીર્તિ પટેલે ખજૂરભાઈનું નામ લઈ કહ્યું છે કે તેણે બધા કલાકારો જોડે મને કોલ કરી અને સમાધાન માટે કહ્યું હતું, પરંતુ મેં સમાધાન કર્યું નથી. શું મિત્રો આ વાતમાં કેટલી સચ્ચાઈ છે? આવો આપણે આખો વિડીયો જોઈ લઈએ કે કીર્તિ પટેલના વાતમાં કેટલી સચ્ચાઈ છે અને તે શું કહી રહી છે.
ગમન ભુવાજીએ કીધું કે ભાઈ તે સમાધાન માટેના મને દસ ફોન કર્યા હતા, બરાબર? તો પબ્લિકને તમે એવું જતાવો છો કે ભાઈ હું આવા લુખાવને જવાબ ના આપું, અને હું ગમન ભુવાજીને કહેતોય નહીં કે આવો વિડીયો એને કયો બનાવી દે, પરંતુ એ ગામો ગામ એવા વિડીયો ફેલાવે છે કે મારે આ લોકોને કઈ જવાબ દેવાનો થતો નથી, હું કઈ જાણતો નથી, આવા જવાબ દઉં નહીં. પણ તું ક્યાંથી જવાબ દે? તું ખોટો છું, ભંગાર, તું ખોટો માણસ છું. પણ આજે એને ગમન ભુવાજી હારેનો સંબંધ તોડ્યો અને ગમન ભુવાજીને એટલી તો હકીકત ખબર પડી કે ના, સત્ય કોણ છે. આજે મારા માટે ગમન ભુવાજી બે શબ્દ કીધા કે હા, મને સમાધાનના કોલ આવ્યા હતા, તો મારું માન જળવાઈ રહ્યું અને મને પણ એવું થઈ ગયું કે ના, દુનિયામાં કોઈ છે.